જાન્યુઆરીના સંગીત સાથે લોકો સમક્ષ ધોળાવીરા ફેસ્ટિવલ પ્રસ્તુત થશે. સંગીત દ્વારા ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને ઉજવવા અને પુનર્જીવિત કરવા માટે સમર્પિત સંસ્થા ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા સતત બીજા વર્ષે ધોળાવીરા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કલાત્મક અભિવ્યક્તિ સાથે વારસાને જોડવાનો છે. ધોળાવીરા ખાતે યોજાનારા આ ફેસ્ટિવલમાં આંતરરાષ્ટ્રીય સંગીત સાથે આ વર્ષે Kutch, પોરબંદર અને રાજસ્થાનના લોક કલાકારોને સમાવવામાં આવ્યા છે. ધોળાવીરા ફેસ્ટિવલના આ આયોજનમાં ફોટો પ્રદર્શન, મ્યુઝિયમ ડિસ્પ્લે અને સ્થાનિક હસ્તકલા અને રાંધણકળાના પ્રદર્શનનો સમાવેશ કરવામાં આવશે. વૈશ્વિક ધરોહર ખાતે લોકસંગીત અને નૃત્યની રજૂઆતો કરવામાં આવશે. આ સમગ્ર ઉત્સવ દરમિયાન કચ્છની સાંસ્કૃતિક સમૃદ્ધિની ભાતીગળ ઝાંખી ઊભી કરવામાં આવશે. ક્રાફ્ટ ઓફ આર્ટના સ્થાપક અને કલાત્મક નિર્દેશક બિરવા કુરેશીએ જણાવ્યું હતું કે રાષ્ટ્ર નિર્માણ અને યુવા પેઢીને ભારતના વારસા સાથે પુનઃ જોડવા માટે આ ધોળાવીરા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ધોળાવીરા ફેસ્ટિવલ એ આપણા ભવ્ય ભૂતકાળની ઉજવણી છે, જે સંગીત અને કળાની સાર્વત્રિક ભાષા દ્વારા રજૂ કરવામાં આવે છે. ધોળાવીરાના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની ઓળખ સમી કળાઓ, માટીકામ, ચર્મકામ, થાંગલિયા વણાટ, અજરખ પ્રિન્ટ સહિત અનેક કળા દર્શકોને પણ અહીં સ્થાન આપશે.
ધોલાવીરામાં ધોળાવીરા ફેસ્ટિવલ લઈને અમે આવ્યા છીએ. 6 જાન્યુઆરી આ ફેસ્ટિવલ છે, આખા દિવસનું ફેસ્ટિવલ છે. બહુ જ બધી વસ્તુઓ થવાની છે. ફોક મ્યુઝિશિયન્સ છે કચ્છથી, રાજસ્થાનથી, પોરબંદરથી, ક્રાફ્ટ્સમેન છે જે ક્રાફ્ટનું ડેમો કરશે, એક્ઝિબિશન છે, ટેક્સટાઇલ એક્ઝિબિશન છે જે રેર ટેક્સટાઇલ્સનું છે એનું એક્ઝિબિશન, ફોટો એક્ઝિબિશન છે, એએસઆઈના એક્સકવેટેડ પ્રોસેસના ફોટોગ્રાફ્સ છે અને પછી મેઇન કોન્સર્ટ છે જેમાં ઉસ્તાદ ફઝલ કુરેશી છે, સ્ટીફન દેવસી છે, દિલશાદ ખાન છે સારંગી પર, ગિટાર છે, ફોક મ્યુઝિશિયન્સ વોકલ પર આવવાના છે ગાવા માટે. તો આ રીતનો આખો પ્રોગ્રામ છે. Program absolutely free of cost છે, પણ મેઇન કોન્સર્ટ માટે રજિસ્ટ્રેશન કરવું બહુ જ જરૂરી છે. ધોળાવીરા આવો અને અમારી સાથે આ અદ્ભુત મેજિકલ જગ્યાનો એક્સપિરિયન્સ એક જુદી રીતે મ્યુઝિકલી કરો.
मैं आप लोगों के सामने आज यहाँ पे उपस्थित हूँ ये बताने के लिए कि इतना बड़ा प्रोग्राम हम पेश करने जा रहे हैं धोलावीरा में, कि ये हमारा दूसरा साल है और इतने अच्छे अच्छे आर्टिस्ट आ रहे हैं कि जिसमें नाम है जैसे दिलशाद खान सारंगी, स्टेफान देविसी जो है वो कीबोर्ड बजाएंगे। फिर हमारे बहुत अच्छे अच्छे स्टूडेंट भी हैं, जैसे नवीन शर्मा हैं कि जो ढोलक बजा रहे हैं, और बहुत सारे आर्टिस्ट राजस्थान के, Gujarat के वगैरह। तो सारा सारा दिन यहाँ पे चलेगा धोलावीरा में और एंड में जो है वो हमारा कॉन्सर्ट है कि जिसमें कल्मिनेशन होगा। जैसे कहते हैं ना कि हमारे अलग अलग पहलू हैं हमारे हिंदुस्तान के north, south, east, waste के, वो सारे के सारे पहलू हम म्यूज़िक के तरीके से जोड़ कर आप लोगों के सामने पेश करेंगे।
આ ધોળાવીરા ફેસ્ટિવલમાં ખ્યાતનામ કારીગર એ એ વજીર અને તેમના પુત્ર સલીમ વઝીરના સંગ્રહમાંથી Kutch અને સિંધના સંબંધોને વાચા આપતા વિન્ટેજ ક્રાફ્ટના નમૂનાઓનું પ્રદર્શન કરાશે. એએસઆઈના આર્કાઇવ્સમાંથી મળેલી તસવીરોનું પ્રદર્શન જોવાનો લહાવો પણ લોકો મેળવી શકશે. ધોળાવીરા ફેસ્ટિવલનો કાર્યક્રમ નિઃશુલ્ક છે, પણ વ્યવસ્થાના ભાગરૂપે રજિસ્ટ્રેશન જરૂરી છે. વહેલા તે પહેલાના ધોરણે પ્રવેશ ઉપલબ્ધ રહેશે. Gujarat ટુરિઝમ ધોળાવીરા ફેસ્ટિવલના મુખ્ય સ્પોન્સર છે. આ સાથે પ્રખ્યાત તબલાવાદક ઉસ્તાદ ફઝલ કુરેશીએ જણાવ્યું કે ખ્યાતનામ કલાકારોનો સમૂહ લોકો સમક્ષ સંગીતના સૂર રેલાવશે. આ સમગ્ર ધોળાવીરા ફેસ્ટિવલનું સંચાલન પ્રખ્યાત અભિનેત્રી દિવ્યા દત્તા દ્વારા કરવામાં આવશે. પરેશ રાજગોર, Nirmana News, Kutch.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં 31stની ઉજવણીને લઈને યુવાઓમાં થનગનાટ પ્રવર્તી રહ્યો છે, ત્યારે બીજી તરફ પોલીસ પણ દારૂ અને ડ્રગ્સની હેરાફેરી તેમજ મદિરાની મહેફિલ અટકાવવા સજ્જ બની છે.